આમ તો હું પણ પરબનો શિષ્ય છું. આપણે બધા જલ્પાબેન કહીએ, પણ હવે તો બેનમાંથી માં થઈ ગયા છે. બેન કહેતા જીભ ના ઉપડે, કેમ કે માં એક એવી છે કે દીકરાના બારપિયા ધોવે, અને જલ્પાબેન એવું કામ કરે છે જેને જનેતા નથી ને એના બારપિયા ધોવે છે. જનની જણતો ભગત જણજે, કાં સુર કાં દાતાર, નહીતર રેજે વાંજણી તારા મત ગુમાવીશ નૂર. પણ આપણા સૌરાષ્ટ્રને એક જલ્પામાં મળ્યા છે ને, આપણે બધા અહોભાગી છે. અને કદાચ આ જલ્પામાં જલ્પામાં થતા જલ્પામાં ભગવાન થઈ જવાના છે એક દિવસ, કેમ કે આ જગ્યાનો એવડો પ્રભાવ છે. સ્થળાંતર થયું, પેલા ચાંદલીની પાસે જગ્યા હતી, અમે ન્યાય પ્રોગ્રામ કરવા ગયા હતા. પણ સંતોનો પ્રભાવ છે, આ સંતોની પ્રકૃતિ છે. સંતો ચલતા ભલા, કેમ કે પાણી વહેતું રહે ને એટલે એમાં જે ક્ષાર હોય, જે કચરો હોય એ પડ્યો રહે, અને સારો સારો જે પ્રવાહ હોય એની પાછળ આવે. આ જલ્પામાં છે ને એક પાણીનો પ્રવાહ છે, આપણા સૌરાષ્ટ્રનો પ્રવાહ છે. અને એમ કહેવાય છે કે અખિલ બ્રહ્માંડનો માલિક પણ મા માટે તરસે. રામ અવતારથી લઈએ, એક સમય એવો કે રામને જમવાનો સમય થઈ ગયો અને રામ રમવા ગયેલા. સેવકોને જઈને કીધું કે જાઓ રામને જઈને બોલાઈ આવો, જમવાનો સમય થઈ ગયો છે. એક સેવક જઈને કહે છે ચાલો રામ, જમવાનો સમય થઈ ગયો છે. રામ ભગવાન કહે છે કે ના. પછી ઈ પાછો આવે, પછી બીજો સેવક જાય, હાલો રામ, જમવાનો સમય થઈ ગયો છે. રામ ભગવાન કહે છે ના. પછી દશરથ મહારાજ જાય છે કે રામ ચાલો, જમવાનો સમય થઈ ગયો છે. રામ કે ના, નહીં આવું. એના પછી સુમિત્રામાં જાય કે રામ હાલો ને હવે જમવાનો સમય થઈ ગયો છે. રામ કે ના, હું નહીં આવું. પછી કઈ કઈ જાય, એક આખો માહોલ બની ગયો કે રામ જમવા માટે તૈયાર કેમ નથી. અને કઈ કઈ માતા જાય કે રામ ચાલો જમવાનું તૈયાર થઈ ગયું છે. રામ કે નહીં આવું, આજ મારે રમવું છે. ને બધાય છેલ્લે બધાય જઈ આવે છે. પછી જનેતા જે કૌશલ્યા છે એ જાય છે, રામને જઈને હાથ જોડે છે કે બેટા હાલો ને જમી લઈ. રામ કે ના, નહીં આવું.
કઈ કઈ માં બેસી ગયા ત્યાં કૌશલ્યામાં બેસી ગયા કે બેટા તું નહીં જમે ને તો અમે નહીં જમીએ. ત્યારે રામ ઊભા થઈ ગયા કે માં હાલો જમી લઈ. ઘણા આવ્યા બોલાવવા માટે, પણ કોઈએ એમ ન કીધું કે તું નહીં જમે તો અમે નહીં જમી. આ માનો પ્રભાવ છે. અને રામ અવતારથી માંડીને પછી કૃષ્ણ અવતારની અંદર આવી તો કૃષ્ણ પરમાત્મા વ્રજની અંદર અગિયાર વર્ષ ને બાવન દિવસ જ્યારે પૂરા થાય છે ત્યારે માં જશોદા પાસે જઈને ભાંગી જાય છે. કેમ કે કૃષ્ણનું મોઢા ઉપર ક્યારેય સ્મિત ડાઉન થતું જ નહીં, હસતો કૃષ્ણ હતો વ્રજનો. જશોદાએ જોઈને કીધું કે કેમ બેટા તારું મોઢું નારાજ છે? તો કે માં મને ખોળામાં બેસવા દે ને. બેસ ને બેટા, એમાં શું થઈ ગયું, શું વાત છે, તને કોઈએ કાંઈ કીધું? તો કે નહીં માં, મારે હવે વ્રજ છોડીને જવાનું છે. વ્રજ છોડીને જવાની વાત કૃષ્ણ કરે છે ત્યાં તો માં જશોદા શ્રાવણ ભાદરવો જેમ વહે એમ એની આંખોમાંથી આંસુડાની ધારું દડ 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 ચાલુ થઈ જાય. કૃષ્ણ ભગવાન કહે છે કે માં આ તો મારી લીલા છે, હવે મારે વાંસળી છોડી અને સુદર્શન ચક્ર હાથમાં લેવાનું છે, મારે અધર્મનો નાશ કરવાનો છે અને મારે મથુરા જવું અવશ્ય છે. ત્યારે માં યશોદા કહે છે કે તો બેટા મારી વાત સાંભળ ને, મને એક વચન આપને. ત્યારે જે રામ અવતારની અંદર કઈ કઈને જે રામ કહે છે કે એક વચન માગી લે. જ્યારે રામ વનવાસ આવે છે ત્યારે કઈ કઈને રામ ભગવાન કહે છે કે જો આખું આ વનવાસનું પાસું મારું છે એ પાસું તું બરોબર કરી દે ને તો હું કઈ કઈ મેં તારું દૂધ નથી ધાવ્યું, પણ કૃષ્ણ અવતારની અંદર તું જશોદા બનીશ અને દેવકીનું દૂધ તજીને માં કઈ કઈ તારું દૂધ ધાવીશ. અને અત્યારે પણ એ જ વાત આવી કે વચન માંગી લે માં. ત્યારે જશોદા કહે છે કે બેટા એક કામ કરને, મને મથુરા તારી હારે લઈ જા ને, હું તારી દાસી બની રહીશ, કોઈને કહીશ નહીં. કૃષ્ણ કહે કે ના, એ નહીં બને. માં યશોદા ખૂબ રોવે છે. પછી યશોદા કહે છે કે તો બેટા સાંભળ, એ ન બને તો કાંઈ નહીં, પણ મથુરા જાને તો મારી એક વાત સાંભળી લે. ત્યાં મથુરા જઈ અને કોઈને એમ ન કહેતો કે માં યશોદાએ ખાંડણીએ બાંધીને મને માર્યો.
અને એ વાર્તાલાપ પૂરો થતો થતો અક્રૂરનો રથ એમ કહેવાય છે કે ગોકુળ તરફ આવે છે. સમય બદલી ગયો છે. એક સમય એવો હતો કે સાંજે માતાઓ બહેનો બધી વિયારું કરીને, અત્યારના છોકરાઓને ખબર નહીં હોય વિયારું કેને કહેવાય. વિયારું એટલે સાંજનું ટાણું જમી અને શેરીમાં બેહીને, ત્યારે આ મોબાઈલ નહોતા, એક ખૂણામાં ઓલો ગેમ લઈને બેસી જાય ને એક ખૂણામાં ઓલો વિડીયો જોવા બેસી જાય ને એવું કઈ નહોતું. બધા એક હારે ભેગા થઈ જતા અને કીર્તન કરતા. એમાંનું એક કીર્તન છે, હે અક્રૂર એ આવ્યા હરીને હે તેડવારે, એ રથડા રથડા એ રથડા ઊભા છે નંદ દરબાર રે, અક્રૂર આવ્યા હરીને તેડવારે. એ રથડા ઊભા છે નંદ દરબાર રે, અક્રૂર આવ્યા હરીને તેડવારે. એ વાલા મારા ગોકુળિયું હવે ગમતું નથી રે, એ જમના એ જમના લાગે ખારી ઝેર રે, અક્રૂર આવ્યા હરીને તેડવારે. અને ત્યાં તો એમ કહેવાય છે કે અક્રૂરનો રથ ગોકુળમાં પહોંચી જાય છે. ગોકુળના પાદરે આવી અને એક ગોપી બેઠી છે. ગોપીને પૂછે છે કે કૃષ્ણને ઘરે જવું છે. ગોપી કૃષ્ણનું ઘર તો બતાવે છે, પણ કૃષ્ણને લઈ અને અક્રૂર મથુરામાં વહી જાય છે. અને મથુરામાં એક સમય એવો આવે છે, કૃષ્ણને જમવાનો સમય થઈ જાય છે અને કૃષ્ણ જમતા જમતા જે ગોકુળ બાજુ બારી હોય છે ને ત્યાં જઈને ઉભા રહી જાય છે. ઓધવ કહે છે કે દેવકી, કૃષ્ણ ક્યાં ગયા? તો કે કોણ જાણે, હમણાં તો પાટલે બેહાર્યા હતા, પણ ગોકુળની બારી છે ત્યાં ઊભા છે. અને કૃષ્ણ પરમાત્મા ઓધવ ત્યાં જઈને ઉભા રહે છે તો ધ્રુસકે ધ્રુસકે રોવે છે. ઓધવ જઈને પૂછે છે, કૃષ્ણ કેમ મથુરામાં નથી ફાવતું? નહીં ઓધવ, એવું કાંઈ નથી, પણ જરાક એક માં દેવકીને એટલું કહી દેજો કે મને ગોરસ ન પીરસે, કેમ કે ગોરસમાં મારું ગોકુળ દેખાય છે એટલે મને રડવું આવે. અને ઓધવ, માં દેવકીને કહેજો કે મને છાશ ન પીરસે, છાશની અંદર મારી ગોપીના વલોણા દેખાય છે. ઓધવ હજી સાંભળી લ્યો, માં દેવકીને કહેજો મને દૂધ ન પીરસે. તો કે કાં? તો દૂધની અંદર મારે ગોકુળની ગાવલડી દેખાય છે એટલે મને રડવું આવે છે. પણ એમ કહેવાય છે કે ઓધવ હતા એ આત્મજ્ઞાની પુરુષ હતા. કૃષ્ણને સમજાવે છે કે એ ગામડાના માણસો પ્રેમ કરે ભૂલી જાય, કૃષ્ણ તું ખોટો રડે છે, એ લોકોના મનમાં કાંઈ નહીં હોય અને તું અહીંયા ઉભો ઉભો રડે છે, હવે તું નાનો નથી. ત્યારે કૃષ્ણ કહે છે કે તો ઓધવ સાંભળો મારી વાત, એકવાર જાઓ ગોકુળ અને જો કોઈ રડતા ન હોય ને તો જિંદગી આખી હું તમારો ગુલામ બની જઈશ. અને ઓધવને આત્મજ્ઞાનનું અભિમાન, જો મારો ગુલામ બની જાય તો દુનિયાને એમ લાગે કે ઓધવનો શિષ્ય કૃષ્ણ છે. અને ત્યાંથી ગોકુળ બાજુ રવાના થાય છે. ગોકુળના પાદરે આવી અને એક ગોપીને કહે છે કે ગોપી, મારે નંદ બાવાના નેહડે જવું છે. ગોપી નીચું જોઈને કહે છે તમે કોણ? તો કે ઓધવ. ગોપી કહે છે કે નામ તો સાંભળ્યું છે પણ જોયા આજ.
પણ જો તમારા નંદ બાવાના નેહડે જવું હોય ને તો આ જે પાણીની ધારા હાલી આવે છે, આ પાણીની કેડી હાલી આવે છે ને, કેડી એ કેડી હાલ્યા જાવ ઠેઠ નંદ બાવાના નેહડે જાહે. પણ ઓધવ, એમાં પગ ન બોરતા હો, અમારા ગોકુળની ગંગા છે. ગોકુળની ગંગા? અહીંયા તો યમુના વહે છે. તો કે સાંભળો ઓધવ, એ પાણીનો ધોરિયો આવે છે ને એ પાણી નથી. અમારા વ્રજની અંદર ગાયું રોવે છે, ગોપીયું રોવે છે, માં યશોદા રોવે છે ને નંદ બાબા ધ્રુસકે ધ્રુસકે રોવે છે, એનું પાણી હાલ્યું આવે છે. ઓહો, ઓધવને થયું કે અદ્ભુત, આ ગોપી તો અદ્ભુત પ્રેમ કરવા વાળી છે. ત્યાંથી થોડાક આગળ જાય છે, બીજી ગોપી ઊભી છે. બીજી બીજી ગોપીએ સરસ મજાનું ચિત્ર દિવાલમાં બનાવેલું છે. ચિત્રની અંદર હાથમાં વાસળી, મોર મુકુટ, સરસ મજાનું મોરલા જેવું નાક, કેરીની ફાટ જેવી આંખો અને ઓઠમાં તો કઈ ઘટે નહીં. સાક્ષાત અખિલ બ્રહ્માંડનો માલિક, ખાલી જીવ પૂરો તો બોલવા માંડે એવું ચિત્ર ગોપીએ બનાવ્યું છે. ત્યાં ઓધવ આવીને કહે છે કે કૃષ્ણના ઘરે જવું હોય તો તો ઈ પછી કહું, પેલા મને એમ કહો કે આ ચિત્ર કેવું બન્યું છે. એટલે ઓધવ કહે છે ચિત્ર બહુ સરસ છે, પણ આમાં એક પગ નથી. ત્યારે ગોપી કહે છે કે તો સાંભળો ઓધવ, આમાં જો પગ ચિતરું ને તો મારો કૃષ્ણ વયો જાય. એકવાર વયો ગયો છે, આ એના વિરહમાં અમે રડીએ છીએ. ત્યાંથી આગળ જાય છે, ધીમે ધીમે ઓધવની અહંકારની પોટલી ગળતી જાય છે. અને એક ગોપી ઊભી છે, નીચે નાની એવી લાકડાની ઢગલી, અને આવીને ઓધવ એમ કહે છે કે ગોપી, મારે કૃષ્ણને ઘરે જવું છે. તો જે લાકડાની ઢગલી પડી હતી એ સજીવન થઈ અને વાસળી બની ગઈ. એટલે ગોપી કહે છે કે ઓધવ, તમે કૃષ્ણનું નામ લીધું? તો કે હા. ફટ રે ભૂંડા, કૃષ્ણનું નામ લેવાની જરૂર ક્યાં હતી? હવે આ વાસળી રોઈ રોઈને મરી ગઈ હતી અને તે કૃષ્ણનું નામ લીધું અને વાસળી જીવતી થઈ ગઈ. હવે આને છાની કોણ રાખશે? અને ત્યાંથી ઓધવ પાછા આવે છે અને ભગવાનને કહે છે કે હે અખિલ બ્રહ્માંડના માલિક પરમાત્મા જગદીશ તો તું છે, અમે તારા સેવકો છે. પણ જ્યાં તમે જાઓ ત્યાં મા અને દીકરાનો પ્રેમ સર્વત્ર છે. બાકી કહેવાનો ભાવાર્થ એ જ કે આ સેવાના કાર્યો તો થાય જ છે, પણ આપણે ભગવાન જલ્પાબેન ક્યાંય જોયા નથી. જલ્પા જલ્પાબેન, એક ત્રણ જગ્યાએ ભગવાન હોય એવું દેખાય છે. એક જે સેવાના કાર્યો કરતા હોય ઈ, એક સદગુરુ, એક મા ને બાપ. આટલાની સેવા કરો એટલે તમે પરમાત્માને પામી જાઓ. એટલે હવે જાજો સમય લેતા અમારું કામ તો હવે થોડીક વાર બંધ કરો.
અમારું કામ તો કોમેડીનું છે. યુટ્યુબની અંદર સાત આઠ વર્ષથી અમે કોમેડી કરીએ છીએ. ધનસુખ ભંડેરી એટલે કે વીજુડી, રાજેન્દ્ર પંચાલ એટલે કે રાજ્યો. પણ હવે અમારા વિડીયો બે ચેનલમાં આવશે, વીજુડી ઓફિશિયલ કોમેડી અને રાજ્યો કોમેડી ઓફિશિયલ. બંને ચેનલની અંદર રોજ નવા નવા એક દિવસની એક વિડીયો આવતા રહેશે. તમે પ્રેમ આપતા રહેજો અને અમે તમને નવું નવું પીરસતા રહેશું. અને હવે રજૂ કરું છું વીજુડી એટલે કે ધનસુખ ભંડેરી.